તો એક બે જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા પણ ગઈ હતી. તો ઇન્ટરવ્યૂ દેવા ગઈ ને તો ત્યાં શું કીધું મને કે તમારે અહીંયા જોબ કરવી હોય ને તો ઇન્ટરવ્યૂમાં તો પાસ થઈ ગયા. કેમ કે તમને ખબર જ હશે મની પ્લાન્ટ મને કેટલું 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 વાલું છે. તો હું છે ને મારી ફ્રેન્ડ સાથે આવી તો મેં કીધું મારે મની પ્લાન્ટ લેવું, તો કે ના, આવી રીતના તું ન લઈ શક. Happy birthday to you, happy birthday. Hello everyone, good morning, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. મતલબ સવાર સવાર થઈ ગયું છે, સવાર થઈ ગયું અત્યારે. અને અત્યારે છે ને લેટ થઈ ગયું એટલે ટિફિન કાંઈ નથી થયું. તો જસ્ટ અત્યારે સવારનો નાસ્તો કરું, જે સાંજની પડી હતી રોટલી એને ફ્રાય કરશું આપણે અત્યારે. અને એ પછી હું ટિફિનમાં આજે લઈ જઈશ, કેમ કે આજ બહુ કંઈ ભૂખે નથી લાગી, તો ત્યાં લઈ જઈશ. અને આજ છે મારી ફ્રેન્ડનો બર્થડે, એલીનો, એલિસાબેથ છે એનું નામ, બટ હું એને એલી કહું છું. તો પહેલાં તો એના માટે મારે ગિફ્ટ લેવા જવું છે અહીંથી. તો ચાલો હું તમને બધાને બતાવીશ. એ તો આજ કન્ટિન્યુ જ કરીશ, કેમ કે આજ આટલી બધી મેં સ્પેસ ખાલી કરી નાખી જ ફોનમાંથી. રાતે જ કર્યું, રાતે એ કર્યું અને પછી સાંજે સૂતી, એટલે અત્યારે થોડુંક લેટ થઈ ગયું ઉઠવામાં. અને ફટાફટ આ કરી નાખું, ફ્રાય કરી નાખું ને પછી આપણે જઈએ. તો હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો. ઓકે, તો ચાલો જલ્દી ટિફિનમાં ભર લો અને પછી મારે ત્યાંથી ટિફિન બેગ પણ લેવાનું છે, તો એ પણ તો લઈ લઉં. પછી ત્યાંથી અહીંયા આવીશ, અહીંથી પાછી ઓફિસે જઈશ. ચાલો. એન્ડ હા, હજી મારે તમને બધાને કહેવાનું છે, પણ કહેવાનું પણ છે કે કઈ જગ્યાએ મને આજે જોબ મળી છે એ છે અને શું વર્ક કરવાનું છે એ બધું હું તમને બધાને જણાવીશ. ચાલો, તેલ થઈ ગયું છે, તો હવે આપણે એને ફ્રાય કરી લઈએ, પછી હું મળું. તો ફાઇનલી હું અત્યારે નીકળી ગઈ છું એન્ડ અત્યારે હું ડાયરેક્ટ જઈશ મોલે, કેમ કે ત્યાં છે ને મારે ગિફ્ટ લેવું છે અને ગિફ્ટ લઈને પછી મારે ટિફિન પણ મેં અત્યારે નથી લીધું, કેમ કે મારે ટિફિન બેગ પણ લેવાની જરૂર છે ખાસ, તો એ લઈ લઉં. અને કેમ કે આજ જાવું તો મારે ડે ટુ ડે થોડુંક અહીંથી દૂર થઈ જાય, બટ એમાં એવું છે કે હવે લેટ થઈ ગયું થોડુંક ઓફિસે, ફાસ્ટ ડે છે, એનો બર્થડે છે. સો ચાલો તમને બધાને પણ બતાવીશ ત્યાં. સામે જે મોલ દેખાય છે ને ત્યાં જ જવાનો વિચાર છે અત્યારે. ત્યાં મળી જાય તો પછી બીજે ક્યાંય નથી જવું.
વાહ, ડોગી જો કેટલો મસ્ત આવે છે. તમને બધાને હું કહેતી હતી જોબ રિલેટેડ, તો અહીંયા મને દુબઈમાં એક મહિનાની માથે થઈ ગયો અત્યારે. એન્ડ જોબ માટે તો એવું હતું કે હું જસ્ટ અત્યારે તો ફરવા માટે જ આવી હતી. પછી મને એમ થયું કે ચાલો, અહીંયા જોબ પણ સારી મળે એવી છે. એક બે જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા પણ ગઈ હતી હું. તો ત્યાં કેવું હતું કે ઇન્ટરવ્યૂ દેવા ગઈ ને, પહેલાં હું રોડ ક્રોસ કરી લઉં, સોરી. તો એક બે જગ્યાએ ઇન્ટરવ્યૂ દેવા પણ ગઈ હતી. તો ઇન્ટરવ્યૂ દેવા ગઈ ને તો ત્યાં શું કીધું મને કે તમારે અહીંયા જોબ કરવી હોય ને તો ઇન્ટરવ્યૂમાં તો પાસ થઈ ગયા, બટ 4 વર્ષનો કોન્ટ્રાક્ટ સાઇન કરવાનો. તો હવે પછી 4 વર્ષનો કોન્ટ્રાક્ટ તો હું સાઇન ન કરી શકું. પછી બીજી જોબ જે અહીંયા છે, બીજી જે જોબ અહીંયા છે ત્યાં પછી હું ગઈ, એટલે મારી કેટેગરી શું હતી કે social media manager, social manager એવી રીતે કોન્ટેન્ટ ક્રિએટર, એ બધી મારી ફિલ્ડ હતી અત્યારે. અને એકાઉન્ટમાં પણ હું જોબ ગોતતી હતી જ, પણ પછી મને એમ થયું કે મારા માટે આ બેસ્ટ છે, કેમ કે આ મારી ફિલ્ડ છે. તો પછી ચલો, ગ્રીન થઈ ગયું છે. એન્ડ પછી જે મારી ફ્રેન્ડ છે જે એલિઝાબેથ, એને એ મારા રૂમમેટ જ છે. તો એને છે ને એની કંપની છે જે અહીંયા બાજુમાં જ થાય થોડીક, ને એ પણ મોસ્ટ ઓફ જવું પડે દુબઈમાં, કેટલી દૂર રહે છે કે પાસે રહે છે એ બધું. તો અમારે તો થોડીક ત્યાંથી દૂર થાય, કેટલી થતી હશે, 15-20 મિનિટ જેટલું થાય ત્યાંથી ચાલીને જાય તો. તો પછી ત્યાં ગઈ અને ત્યાં બધા સર સાથે મુલાકાત કરી એન્ડ ત્યાં બધું બધાને ગમી ગયું અને મારું કામ પણ થોડુંક ને એ છે મારી જોબ. ચાલો, હવે અહીંયા આવી ગયો છે મોલ. તો મોલમાં આવી ગઈ છું અત્યારે. સોરી, આની પ્રાઇસ શું છે? અચ્છા, આટલી જ છે. મારો વિચાર આવો છે દેવાનો, કેમ કે તમને ખબર જ હશે મની પ્લાન્ટ મને કેટલું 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 વાલું છે. તો હું છે ને મારી ફ્રેન્ડ સાથે આવી તો મેં કીધું મારે મની પ્લાન્ટ લેવું, તો કે ના, આવી રીતના તું ન લઈ શક, કેમ કે તને કોઈ ગિફ્ટ આપે તો તું લઈ શક મની પ્લાન્ટ. તો મને આજ વિચાર આવ્યો કે એનો બર્થડે જ છે, તો ચાલો હું જ એને ગિફ્ટ આપું. તો ફાઇનલી જો અત્યારે હું મની પ્લાન્ટ લેવા આવી જ. એન્ડ પહેલાં ઓલી પણ જોઈ લો, ટિફિન બેગ પણ.
પછી અહીંથી લઈ જાઓ. ઓકે, તો ચાલો, બીજું કંઈ મારે લેવાનું છે નહીં, કેમ કે અત્યારે હું અહીંથી જઈશ, ઓફિસે જઈશ, તો બધું કેટલું સાથે લઈને જઈશ. कहाँ पे होगा टिफिन बैग्स? यहाँ तो, excuse me, where is tiffin bags? Okay, thank you. अच्छा, यहाँ पे है, फाइनली मिल गया मुझे जैसा लेना था वैसा। एक छोटा सा होना टिफिन बैग तो अच्छा रहेगा हमारे लिए। ये कैसा रहेगा? मुझे छोटा सा ही लेना है। ये भी सही है। पिंक कैसा रहेगा? अच्छा, ये सही लग रहा है कि ये सही लग रहा है? फाइनली ये परचेस कर लिया है हमने और ये पानी प्लांट ले लेते हैं, फिर जाते हैं डायरेक्ट ऑफिस, क्योंकि जल्दी जाना पड़ेगा। અહીંયા જો મની પ્લાન્ટમાં કેટલા કેટલા વેરાયટી છે, બધી અલગ અલગ. જો આ શોપીસ અમારા ઘરે પણ હતું. મોસ્ટ ઓફ બધા શોપીસ છે. અહીંયા પણ છે જો બધા. અહીંયા પણ મની પ્લાન્ટ સરસ છે.
પછી એમાં એવું થયું, અત્યારે હું પેલા રૂમે ગઈ, રૂમેથી મારું ટિફિન લઈ આવી અને બેગમાં બધું બધું પેક કરી દીધું. મસ્ત હેપી ડે. તો પિંક કલર હતો ને એટલે મને વધારે પસંદ આવી ગયું. ને અત્યારે હું જાઉં ને, મારે એવું નહોતું કે લંડન નહોતું જવું, અહીંથી લંડન જવાનું જ છે, બટ એમ થાય કે અહીંયા આપણે જોબ કરી હોય તો થોડુંક એક્સપિરિયન્સ થઈ જાય ને, ગમે ત્યાં જાય તો. ને ભગવાન સામેથી આપતા હોય તો ના પણ ના પડાય. બીજી વાત તો મારા માટે આ બ્લેસિંગ જેવું હતું થોડુંક, તો મને એમ થયું કે ચાલો હું એક્સેપ્ટ કરી લઉં આ. ને પાછી મેન વાત એ છે કે મારી ફિલ્ડની જોબ છે, so I am very very happy. ભગવાનનું નામ, એમાંય આપણે માતાજીના ભગવાન આપણે બધા સાથે હોય તો પછી મળવી ફાઇનલ હતી. કેમ કે મારા આઈમા છે મનુમાં, એને પણ મને સ્ટાર્ટિંગમાં કીધું કે હું કહું જાઉં દુબઈ, મેં એમ કીધું હતું ત્યારે એને તો એને કીધું કે તને મસ્ત તને જોબ મળશે અહીંયા. કીધું લંડન કીધું, મને નથી ખબર, પણ અહીંયા મસ્ત મળી ગઈ અત્યારે. એન્ડ દુબઈનું વેધર અત્યારે બહુ એટલે બહુ મસ્ત છે. ઠંડુ નહીં, ગરમ નહીં, મીડિયમ મસ્ત અત્યારે સવાર. ને આજે હું ટ્રાય કરીશ કે તમને મારા બધા જે ઓફિસના વર્ક કરે છે ને એના સાથે હું તમને બધાને મળાવું. ઓફિસ ફેમિલી એ બધા પણ ફ્રેન્ડલી છે મારી સાથે. ચલો તો વહાં જાકે મિલતે हैं. મતલબ ત્યાં જઈને તમને બહારથી બધું બતાવીશ. જો આમને પહેલાં પણ તમને બધાને બતાવી હતી, 15th floor પર હતી. તો એ છે મારી ઓફિસ. ચાલો, તો અહીંથી જવાનું અંદર. આગળ. તો અત્યારે હું આવી ગઈ છું S3 lobby પર.
હોય કે પહેલાં S3 lobby ઉપર જવાનું, પછી ત્યાંથી 15th floor ઉપર, એન્ડ હવે ફાઇનલી આવી ગઈ છું. Yes, happy birthday.
Thank you.
कैसे आप?
मैं बहुत खुश हूँ।
कैसा रहा आपका दिन?
दिन अच्छा था। We started morning सुबह 5:30 से उठ के।
अच्छा है ना, अमृत टाइम में आप उठ गए सुबह बर्थडे के दिन।
हाँ, सुबह उठ गए टाइम पे गए।
मस्त लग रहा है यार dress.
Thank you.
Wow, birthday cake आ गया है।
Nafisa जी, ये कितना प्यारा लग रहा है पिंक कलर में।
वो आज लिया है मैंने
हाँ, कहाँ से?
यहाँ ज़ारत से, टिफिन बैग ले लिया।
भारत से।
अभी हम कैंडल नहीं लगाए इसमें,
कैंडल अलाउड नहीं है ना।
चलो यहाँ से मैं शूट करूँगी।
मैंने स्वीट बंद कर, चॉकलेट्स मिल गए और मैं डाइटिंग पे जा रही हूँ, चॉकलेट लेके आई नफीसा जी।
वाओ,
Tomorrow onwards diet.
हाँ, I lost 3.
हाँ,
हाँ, इसके लिए ना छोटा सा एक प्लेट लेके आना पड़ेगा।
किसके लिए?
Congratulations.
<laughs> Money plant मिला, मनी ज्यादा आने के लिए।
हाँ।
अच्छा, she bought it.
हाँ, अच्छा ये फातिमा से कम से।
I'll take the plate later.
हाँ, Asad,
You will cut with a knife or with a spoon?
Asad.
Where is Asad?
Happy birthday.
Happy birthday.
Thank you.
You have to pose. Like
ये ना बाल यहाँ पे अजीब हो गए।
कहाँ पे स्ट्रेटनिंग किया था?
नहीं, वो।
हेलो, ये फातिमा। हाय फातिमा। ये है नफीजा जी। नफीजा जी, हेलो।
हेलो। और ये है।
ये हमारी ये चार।
हाय।
हाय एलिजाबेथ। अशद कहाँ गया?
Asad.
if you pose, it will be good photo.
हे अशद, जो मुझे हर रोज पूछता रहता है, चाय ले या coffee.
Wow, very nice. Your Hello, good morning. કેમ છો ગુજરાત?
મજામાં।
સબ સારો છે?
हाँ, બધાને।
સારું છે. સારું સારું છે ना?
हाँ।
जेनी मेरे को गुजराती सिखा रही है।
आपको मुझे हिंदी इंग्लिश दोनों सिखानी है।
दोनों सिखाना है, तो पता नहीं एक हफ्ते के बाद, 2 हफ्ते के बाद मैं वापस से आपके ब्लॉग में आऊंगी।
हाँ,
तो शायद से अच्छी खासी गुजराती हो जाएगी मेरी।
और मेरी हिंदी हो जाएगी मस्त।
<laughs> चलो।
चलो, ये प्लांट कैसा लगा आपको?
बहुत प्यारा। Jenny, thank you for this beautiful gift. अभी ये तो छोटे पॉट में है, क्या बोलते हैं उसको?
प्लांट।
मनी प्लांट को it should become more big.
हाँ,
तो एक छोटे पॉट में से because उसको ट्रांसफर करना है बड़े पॉट में। तो पता नहीं टेबल छोटी पड़ जाएगी शायद से मनी प्लांट के लिए।
फिर आपके पास पैसा ही पैसा होगा।
<laughs>
पैसा ही पैसा होगा। मस्त।
Getting something which is a plant, it feels very good.
hmm.
बहुत खुशी होती है जब कोई प्लांट गिफ्ट करता है, स्पेशली मनी प्लांट।
हाँ, वो तो है।
रहने दो।
दुबई में ज़्यादातर यहाँ पे मनी प्लांट ज़्यादा है, नहीं? तभी तो पैसा ही पैसा है दुबई में, देखो।
मनी प्लांट्स।
<laughs> अभी आपके पास भी पैसा ही पैसा होगा।
तो सो इनडायरेक्टली जेनी ने मेरे को पैसे गिफ्ट किए हैं मेरी नए बर्थडे के दिन पे।
हाँ, पैसा गिफ्ट किया है मैंने।
So thank you Jenny. Okay, bye Gujarat.
Bye.
<laughs>
सो ये मेरी ऑफिस की फ्रेंड है Fatima, और ये मार्केटिंग कंसल्टेंट का काम करती है।
Hi.
ये है केरला से। सो इसके पास से मैं पूरा इंग्लिश सीख जाऊंगी। You
Sure, sure.
सो आप कुछ बोलोगे?
क्या बोलूँगा?
ये मेरी फ्रेंड्स है। अब गुजराती बोलोगे?
ગુજરાતી?
हाँ, मैं सिखाऊंगी आपको।
આ કેમ છો?
કેમ છો? કેમ છો તમે બધા?
કેમ છો?
તમે બધા મજામાં ને?
તમે બધા મજામાં ને?
हाँ, ये वर्ड है। वैसे बोलते हैं ना, how are you, I am good, वैसे Gujarati में કેમ છો?
I'm okay. કેમ છો? How are you? Then
Visit visa
મજામાં मतलब I am good.
મજા મજામાં.
Employment के लिए पहले था inside the country, फिर आपको
I am good वैसा।
મજામાં.
फीस एक्स्ट्रा देना पड़ता है, वो कोटा के
वहाँ के लोग सब गुजराती ही बोलते हैं ना, तो मैं गुजराती में व्लॉग शूट करती हूँ ज़्यादातर।
हाँ।
ओके, तो मैं अपनी ऑफिस दिखाती हूँ फिर सबको। ये मेरा मतलब पीसी है जहाँ मैं वर्क करती हूँ सब।
लोकल एजेंट से आप पूछ लो, बात करके मेरे को बताओ, उसके बाद फिर आपके भाई से भी बात करूँगी।
धीरे धीरे सब बताऊंगी।
मैं हामिद फातिमा को पहले से इन्फॉर्म कर देती हूँ।
ओके,
आप जब तक मीन वाइल मेरे को सीवी भेज दो। मेल है ना बोलते ना, प्लानिंग
यहाँ पे ऐसा मतलब व्यू कैसा मस्त दिखता है, देखो यहाँ से।
सही बात।
ये है मेरी जॉब, सोशल मीडिया। मेरा काम है यहाँ पे सोशल मीडिया मैनेज करना या फिर जैसे कि कंटेंट क्रिएट करना नया नया, वैसा काम है मेरा यहाँ पे। और ये इसका काम है मार्केटिंग कंसल्टेंट। वीज़ा का भी आप ही करते हो ना फातिमा?
हाँ, visa.
तो वही करती हूँ।
All kind of visa, employment visa, family visa.
Okay, family visa. Hi guys, તો એમાં એવું હતું, ઓફિસથી ડાયરેક્ટ ઘરે આવી ને ઘરે આવીને પછી રામ સાથે, મારા મમ્મી સાથે વાત કરી અને વાત કરીને ડાયરેક્ટ જમવાનું બનાવ્યું. ને ચાલો તમને બધાને બતાવું કે શું જમવાનું બનાવ્યું. જમીન ડાયરેક્ટ વ્લોગ એડિટ કરીશ. આજ તો આમાં વાલ, વટાણા, ટમેટાનું શાક છે, રોટલી, પાપડ ને સલાડ, બીટ અને ચીભડાનું ને અથાણું. ચાલો તમે બધા પણ જમવા. તો હું ફટાફટ જમી લઉં, કેમ કે હમણાં હું સવારે વહેલી ઉઠીને તો નીંદર બહુ આવે, એટલે હું હજી એડિટ કરીશ 1-2 કલાક અને પછી સૂઈ જઈશ. તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.